આદિવાસીઓ મન મૂકીને ઝૂમી ઊઠ્યા. અંબાજીથી ઉમરગામ સુધી જય આદિવાસી, જય જોહારનો નાદ ગુંજ્યો. પારંપરિક પહેરવેશ, તીર કમાન સાથે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી. વલસાડ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા આદિવાસી દિનની ઉજવણીના ભાગરૂપે વલસાડ જિલ્લાના ધરમપુર શહેરમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ગામે ગામથી આદિવાસી સમાજના લોકો અને અગ્રણીઓએ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ધરમપુર શહેરમાં યોજાનાર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ધરમપુર ખાતે આદિવાસી સમાજ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજના લોકો પોતાની મૂળ સંસ્કૃતિનું જતન કરવા માટે લોકોને અપીલ કરવામાં આવી હતી. વિશ્વ આદિવાસી દિન નિમિત્તે ધરમપુર શહેરના મુખ્ય માર્ગ ઉપર ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
રોજ યુનો દ્વારા જાહેર કરેલા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી એકતા ગ્રુપ દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તે રેલીની અંદર વલસાડ તાલુકા, વાંસદા તાલુકા, ધરમપુર તાલુકા અને કપરાડા તાલુકામાંથી યુવાનો, ભાઈઓ, બહેનો આવેલા હતા અને લગભગ 10થી 11 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને 7થી 8 હજાર પબ્લિક આ રેલીમાં આવેલું હતું અને મોટું આયોજન કરવામાં આવ્યું હતું. એની સાથે નાસ્તાની અને પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને ખાસ કરીને અમારા સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, જે દિલ્હીથી સ્પેશિયલ આ રેલી માટે આવવા માટે આવેલા હતા, તો એમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આ તબક્કે.
આપનું નામ?
નીતિનભાઈ ધીરુભાઈ પટેલ.
આજરોજ જે આદિવાસી સમાજની રેલી કરવામાં આવે છે, તે વિશે કંઈ કહેવા માંગો છો?
આજે જે આદિવાસી રેલી કરવામાં આવી એ વિશ્વ આદિવાસી દિવસને દિવસે જે અમારું એકતા ગ્રુપ છે એના દ્વારા આ ધોડિયા સમાજના હોલથી વલસાડ સુધી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એ રેલીમાં અનેક પ્રકારની કૃતિઓ રાખવામાં આવેલી હતી અને સમાજના ઉજાગર કરવાના સૂત્ર અને આ રેલીને સંબોધન માટે અનેક અમારા આદિવાસી આગેવાનો અને સંસ્થાપકો હાજરી આપી હતી અને આ રેલીમાં નાસ્તા તેમજ સારી રીતે શાંતિપૂર્વક રેલી પૂરી કરી હતી અમે.
શંભુભાઈ પટેલ, જિલ્લા આદિવાસી મહામંત્રી, વલસાડ. આજરોજ યુનો દ્વારા જાહેર કરવામાં આવેલી 9 તારીખને અનુસંધાને અમે સમગ્ર આદિવાસી ભાઈઓ બહેનો ભેગા થઈ ઉજવણી રૂપે આજની એક રેલી કાઢવામાં આવી હતી. તેમાં તમામ સમાજના ધોડિયા સમાજ, કુકણા સમાજ, હળપતિ સમાજ, નાયકા સમાજ અને બીજા સમાજો ભેગા થઈને એક એકતા રૂપી આ થાય, સમગ્ર આદિવાસી ભેગા થાય એ રીતે આયોજન કરવામાં. પહેલા વર્ષે અમે એવું નક્કી કરવામાં આવ્યું કે આપણે પ્રાથમિક તબક્કે આ રેલીનું આયોજન કરીએ. તેમાં બી અમારા જે મુખ્ય આયોજક છે, નીતિનભાઈ છે, અમીશભાઈ છે, ભાવેશભાઈ છે, સાથે અમે સાથે આજરોજ અમને જે પ્રોત્સાહિત રૂપે વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ અને એમની ટીમ સાથે હમણાં જે ચૂંટાઈ આવ્યા હતા જે ધવલભાઈ પટેલ, એમણે બી હાજરી આપી અને અમને પ્રોત્સાહિત કર્યા. હવે પછી આવતા વર્ષે આ રેલીનું આયોજન સરસ રીતે કરવામાં આવે એ માટે હું અમારા સમગ્ર આદિવાસી ભાઈઓ બહેનોને આવકારું છું તથા આ રેલી દરમિયાન પોલીસ સ્ટાફ દ્વારા અમને સમગ્ર રીતે શિસ્તબદ્ધ રીતે રેલી કાઢવામાં જે મદદ કરી તે માટે આયોજકો અને પોલીસ તંત્રનો અમે આભાર માનીએ છીએ. ધન્યવાદ.